નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સાવલી તાલુકાના ટુંડાવ ગામે સુફી સંત સૈયદ હસન અલી બાબા સાહેબના 37માં ઉર્સ પ્રસંગ નિમિત્તે યોજાયેલા સમૂહ લગ્નમાં 23 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડીને પોતાના દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. સાવલી તાલુકાના ટુંડાવ ગામે કોમી એકતાના હિમાયતી અને સુફી સંત સૈયદ હસન અલી બાવાની દરગાહ આવેલી છે, જ્યાં ગુજરાતના હજારો શ્રદ્ધાપૂર્વક નમન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તેવામાં આજરોજ તેમના 37માં ઉર્સ પ્રસંગ નિમિત્તે સજ્જદા નશીન ગાદીપતિ હજરત સૈયદ ઝાકીર અલી બાબા સાહેબે ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળ પયગંબર સાહેબના વંશજો અને સમગ્ર જીવન માનવ જાતિના કલ્યાણ અને કોમી એકલાસ અને જનસેવા તે જ પ્રભુ સેવાના સ્લોગનને અનુસરીને સમગ્ર જીવન વ્યતીત કરનાર હસન અલી બાબા સાહેબના વંશજોએ આજે પણ તેમની પરંપરાને ચાલુ રાખી છે અને સમાજની ગરીબ કન્યાઓને પોતાની કન્યા સમજીને દેવા અને મોંઘવારીના ખપ્પરમાં હોમાઈ ન જાય તેવા શુભ આશયથી ગારાશિયા સમાજનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજ સહિત હિન્દુ સમાજના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં દહેજ દાન ભેટ આપ્યું હતું. આ પ્રસંગે સર્વ માનવજાતિના કલ્યાણ અર્થે હોસ્પિટલ તેમજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપના માટેની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ વેળાએ રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ દુલ્હા દુલ્હનનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને તેમનો મોમેન્ટો પણ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, એડવોકેટ RB Rathod, Gujarat બાર કાઉન્સિલના મેમ્બર રંજીતસિંહ રાઠોડ, એડવોકેટ અજીત ભાલાવત, IRU Chauhan, પ્યારે સાહેબ, રાણા સાહેબ, અલી બાપુ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાથે સાથે સુફી સંત સૈયદ ઝાકીર અલી બાપુ સાહેબે આવતા વર્ષે સર્વધર્મ સમૂહ લગ્નના આયોજનની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે 10,000થી વધુની જંગી મેદની નવયુગલોને આશીર્વાદ પાઠવવા માટે ઉમટી પડી હતી. તેમજ સમગ્ર રાજ્યના ઉલમા તેમજ સુફી સંત મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌ યુગલોને નવજીવનની શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવી હતી. તમામ હાજરજનોએ પોતાના પ્રાસંગિક પ્રવચનોમાં સમાજને આગળ લાવવા માટે શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. Gujarati7 News સાથે રિપોર્ટર પ્રકાશ રાજપૂત, મુવાલ.
સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં ઝાકીર અલી બાબા સાહેબની મહેનતથી, ટુંડાવ ગામના આગેવાનો, યુવાનોના સાથ સહકારથી, સખીદાતાઓની સખીદાતાથી ટુંડાવ ગામમાં આજે 23 જોડાઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું. હવે બાબા સાહેબનો જે મેઇન હેતુ છે કે સમાજમાં ફિજુલ ખર્ચ ના થાય અને એ જે નાણાં બચે એ નાણાં એજ્યુકેશનમાં વપરાય અને સમાજ એજ્યુકેશન લઈ આગળ વધે, એનો મેઇન ખાસ હેતુ છે.
અને આ સમૂહ જે છે ચોથો સમૂહ, એમાં દાતાઓ પણ ખૂબ સખી દાતાથી સાથ સહકાર આપેલ છે અને સમાજના જે આગેવાનો છે એ આગેવાનોએ એક જ અવાજે આજે કહ્યું છે કે ટુંડાવ ગામમાં એક ઇંગ્લિશ મીડિયમની સારી સ્કૂલ બને, સારી હોસ્પિટલ બને અને સમાજ દિવસે દિવસે આગળ વધે અને સમાજમાં જે બેન્ડ વાજા, ડીજેનો જે ફટાકડા ફોડી અને જે ખર્ચ કરવામાં આવે છે, દેવું કરીને મોટા લગ્નો કરવામાં આવે છે, એ લગ્નો ના થાય અને સાચકાઈથી લગ્નો થાય એના માટે બાબા સાહેબે છેલ્લા 4 વર્ષથી ખૂબ જ મહેનત ઉપાડી છે અને એમને કામયાબ કરેલા અને સખી દાતાઓએ પણ ખૂબ મોટો સાથ સહકાર આપ્યો છે. તો આ સ્ટેજ પરથી એ સખી દાતાઓનો પણ હું આભાર માનું છું અને દિવસે દિવસે આ ટુંડાવ ગામમાં વધુમાં વધુ સમૂહ લગ્નનું આયોજન થાય અને વધુમાં વધુ જોડાઓ આ સમૂહ લગ્નમાં જોડાય એવી મારી આ સ્ટેજ ઉપરથી અપીલ છે.